પાનોલી પોલીસે રોકડા રકમ અને છ વાહનો તથા મોબાઈલ મળી રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં નંદની એગ્રો શેડ નેટ કંપનીમાંથી પાનોલી પોલીસે શ્રાવણીયો જુગાર રમતા નવ જુગારીઓને ઝડપી પાડી રોકડ રકમ, ત્રણ ફોર વ્હીલ ગાડી અને ત્રણ મોટરસાયકલ તથા મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન જીઆઈડીસીમાં નંદની એગ્રો શેડ નેટ કંપનીમાં ઉપરના માળે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા જુગાર રમતા મેહુલ પટેલ, દક્ષેશ પ્રજાપતિ, જયદીપસિંહ યાદવ, યોગેશભાઈ લિંબાલકર, ભગ્નેશ પટેલ, અંકુર પટેલ, વિજય પરમાર, ખીરા સિંધુ પાંડે અને સુરસંગ પટેલને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા પાંચ લાખ અઢાર હજાર અને એકવીસ લાખની ત્રણ ફોરવ્હીલ ગાડી, એક લાખની ત્રણ બાઇક તેમજ દસ નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.